આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao University બરોડાના faculty of management studies દ્વારા વીસ અને એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ AICTE દ્વારા પ્રાયોજિત કરેલા બે દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, વાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો વિષય સંચાલન અભ્યાસની સમસ્યાઓ અને સંભાવનાઓ, ઉદયમાન ક્ષેત્ર ઉત્પાદન અને ઉદ્યોગ ફોર પોઈન્ટ ઝીરો છે. આ વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના અંતર્ગત ટેકનિકલ શિક્ષણમાં સ્થાનિક ભાષાઓના વપરાશને પ્રોત્સાહન કરવા, સાથે જ ઉદ્યોગ જગતના નિષ્ણાંતો અને શૈક્ષણિક ક્ષેત્રના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા ઉદ્યોગ સાથે સંકળાયેલા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, જે ઉત્પાદન અને ઉદ્યોગ પર ટેકનોલોજીની પરિવર્તનકારી પ્રભાવને ઉજાગર કરશે. સ્થાનિક ભાષાને સંચાલન અભ્યાસ સાથે સંકલિત કરવાની દિશામાં આ વર્કશોપ મહત્વપૂર્ણ પગલું લેશે. આ સમાવેશ વિકાસને પ્રોત્સાહિત કરશે, સાથે જ બદલતી ઉદ્યોગ જગતના ભાવિ લોકોને તૈયાર કરવા માટે મજબૂત પાયો પણ ઊભો કરશે.
હું doctor Sunita Sharma, Dean, Faculty of Management Studies, the Maharaja Sayajirao University. અત્યારે અમે લોકો બે દિવસ દિવસના વર્કશોપનું આયોજન કરી રહ્યા છે. એ AICTE સ્પોન્સર્ડ પ્રોગ્રામ છે અને આ વર્કશોપ AICTE માતૃભાષા, રિજનલ લેંગ્વેજ એમને પ્રમોટ કરવા માટે ઘણી બધી યુનિવર્સિટીઓમાં આપી રહી છે, ફંડિંગ આપી રહી છે. આખા Gujarat માં એમએસ યુનિવર્સિટીના મેનેજમેન્ટ ફેકલ્ટીને મેનેજમેન્ટ વિષય ઉપર કેવલ અમને જ મળ્યું છે આ ફંડિંગ. અને આ બે દિવસના વર્કશોપમાં અમે લોકો ઉદ્યોગ અને ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ ઓ ઉપર વિચારણા કરી રહ્યા છે, જેમાં ઘણા બધા એકેડેમિશિયન્સ અને કોર્પોરેટ પ્રોફેશનલ્સ એ લોકો એમના વક્તવ્ય આપશે, લોકોને સમજણ આપશે. અને એ આખું પ્રોગ્રામ છે ગુજરાતીમાં અમે લોકો કન્ડક્ટ કરવાના છે. એના કારણ એવા છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી જે છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે છે, એમાં માતૃભાષા અને રિજનલ લેંગ્વેજને પ્રોત્સાહન આપવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. એવામાં મેનેજમેન્ટના જે પુસ્તકો છે એ બધા છે અંગ્રેજીમાં છે. જોકે રિજનલ લેંગ્વેજમાં કંઈક સાહિત્ય ઉપલબ્ધ ન હોવાથી એઆઈસીટીએ આ પ્રયાસ કર્યું છે કે રિજનલ લેંગ્વેજમાં વર્કશોપ કરે, સેમિનાર્સ યોજાય, કોન્ફરન્સીસ યોજાય, જેનાથી રિજનલ લેંગ્વેજીસના સાહિત્ય ઊભા થાય અને ભવિષ્યમાં એ વિકાસ પામશે. તો એવા જ પ્રયાસમાં અમે લોકોએ આ વર્કશોપનું આયોજન કર્યું છે. લગભગ એંસી જેવા કોર્પોરેટના સહભાગીઓ છે અને અમારા વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. તો એઆઈસીટીનો ખૂબ ખૂબ આભાર. જે વક્તાઓ આવ્યા છે એમાં મુખ્ય તરીકે આજે પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ આવ્યા છે, જે ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર છે. બીજા અમારે બીજો જે સત્ર આજે થવાનું છે એમાં ડૉક્ટર જેમિન વસા આવ્યા છે, જે Gujarat ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ છે, Gujarat કેમિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે, Gujarat ફાર્માસ્યુટિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે. તો એવા ઘણા બધા સ્પીકર્સ બે દિવસમાં આવશે અને ખૂબ સારું લાગી રહ્યું છે કે અમારી ગુજરાતી પ્રજાને ગુજરાતી ભાષામાં મેનેજમેન્ટનું શિક્ષણ કેવી રીતે પાર પાડીએ એવા અમારા પ્રયાસો છે. ધન્યવાદ.
આજરોજ એમએસ યુનિવર્સિટી બરોડાની અંદર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપ એ ગુજરાતી ભાષાનું સંવર્ધન કરવા અને એના આધારે મેનેજમેન્ટ એજ્યુકેશન ગુજરાતીમાં કેવી રીતે કરી શકાય એની એઆઈસીટીએ ગ્રાન્ટ આપી અને વાણી પ્રોગ્રામના માધ્યમથી એમએસ યુનિવર્સિટી આજે જુદા જુદા વિસ્તારના ડેલિગેટને બોલાવીને ગુજરાતીમાં મેનેજમેન્ટનું એજ્યુકેશન આપવા માટેની વ્યવસ્થા, એની સમસ્યા, એનું સમાધાન એ શોધવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. ખાસ આમાં વિચાર છે, ભારતીય શિક્ષણ વ્યવસ્થા છે, ભારતીકરણ એટલે હાયર એજ્યુકેશનનું ઇન્ડિયનાઇઝેશન કરવા માટેની વાત છે કે ભારતીય ભાષામાં ભણાવવું જોઈએ. એને કારણે ઘણા બધા એન્ટરપ્રિન્યોર આપણા દેશની અંદર એ લોકલ લેંગ્વેજ જાણતા હોય એટલે મળે છે, એને એ શિક્ષણથી વંચિત ન રખાય એ માટેનો પ્રયાસ એ એઆઈસીટીનો છે. અને એના ભાગરૂપે એમએસ યુનિવર્સિટી મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટને આ કોર્સ આપવામાં આવ્યો છે. આ બે દિવસનો પ્રોગ્રામ છે, આજ અને કાલ. આમાં ઘણા બધા ઇન્ડસ્ટ્રીના લોકો પણ છે અને બધાનું કોમ્બિનેશન કરીને એ વ્યવસ્થા કરવામાં આવી છે કે આ ગુજરાતીની અંદર શિક્ષણ આપવું, મેનેજમેન્ટનું કેવી રીતે આપવું, તો એના માટેના સુનીતા શર્મા મેડમે બહુ પ્રયાસ કર્યો છે. એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ એ Gujarat નો લીડ કરતો ડિપાર્ટમેન્ટ છે અને એમાં આવા પ્રોગ્રામ થાય નેશનલ લેવલના અને એમાં ગુજરાતી ભાષાની અંદર કેવી રીતે ભણાવવું, સંચાલન, કારણ કે આ દુનિયા આખી ચાલી રહી છે એ સંચાલનને આધારે ચાલી છે, મેનેજમેન્ટને આધારે, તો એને પોતાની માતૃભાષામાં ભણાવવા માટેની વ્યવસ્થા ઊભી કરવા માટે એમએસ યુનિવર્સિટીના આ ભવન, મેનેજમેન્ટ ભવને પ્રયાસ કર્યો છે. એ ખૂબ અભિનંદનને પાત્ર છે. હું ડૉક્ટર પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ, કુલપતિ, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા, અને આમ તો અહીંનો જ કહેવાઉં.
આ એમએસ યુનિવર્સિટી દ્વારા આજનો આ કાર્યક્રમ છે ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન, જે ઇન્ડસ્ટ્રી ફોર ઝીરો અત્યારે સોલ્યુશન કોમ્પોનન્ટ છે. Industry revolution started with industrial revolution one, two, three, four, અત્યારે ફોરમાં છીએ. તો જેમ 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 ઔદ્યોગિક ક્રાંતિ આવતી ગઈ તેમ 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 ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન વધતું ગયું. જેમ જેમ જરૂરિયાતો વધતી ગઈ, જેમ જેમ સગવડો વધતી ગઈ, એમ એમ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન વધતું ગયું અને એ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના બેઝ ઉપર આજે આ ઇન્ડસ્ટ્રીયલ ફોર ઝીરોમાં કયા કયા વેલ્યુ ડ્રાઈવર્સ છે કે જેના હિસાબે ઇન્ડસ્ટ્રી ગ્રોથ અને ડેવલપ કરી રહી છે, એ વિશેના આજે આ કાર્યક્રમમાં મારે અત્યારે ચર્ચા આની માટે કરવાની છે.
આપણો પરિચય. આપણો પરિચય.
હું doctor Jaymin Vasa, President, Gujarat Chemical Association અને પ્રેસિડેન્ટ, Gujarat ફાર્માસ્યુટિકલ એસોસિએશન અને I am the managing trustee of Jaymin Vasa Foundation.